આ પાડતો હતો ને કે ભાદરવા મહિનામાં તુરિયાનું શાક ન ખવાય, હાથ દી પહેલા ખાધું તો હું થયું?
પણ હું છે મજા નથી ને એક ધારા માથે ચકલાની ઘોડે ચકક ચકક કરો હો.
કાં ના પાડી તો આકરું લાગ્યું?
પણ તુરિયાનું શાક ઈ તો એવું છું કે કાગડાને બેહું ને ડારને પડવું.
એવું કાંઈ નથી થયું. તુરિયાનું શાકનું મેં ના પાડી હતી કે ન ખવાય, તોય મારે તો વટનું માર્યું, આજ તો ખાવું જ છે, પછી જોવું છે શું થાય. જોયું, આ પાંચ દી થયા ખાટલા વયસ હતા ને ઈવડું ઈ અમે.
લે, એવું કઈ જરૂરી હે? કહું તો ખરી, કાગડાને બેહું ને ડારને પડવું, તુરિયાનું શાક ખાવું ને બીજે દીથી તાવ આવવો.
હાથી એટલે જ તે તુરિયો સા- અ, તાવ આવી ગયો. તુરિયાનું શાક ખાઈને તુરિયો તાવ આવી ગયો. ઓકે,
એવું કઈ હોય નહીં હો ભાઈ.
આ ફ્લેવર વાળો તાવ કહેવાય.
પણ ફ્લેવર વાળો નહીં, આખા ઘરે ખાધું તું શાક તો તમે ખાધું, મારમી કે ખાધું, મેં ખાધું, તો તાવ મને એકને જ કેમ આવ્યો?
માર્મિકે વિરોધ નહોતો કર્યો.
એટલે હું તુરિયામાં કઈ એવી શક્તિ છે કે કઈ વરગાડ વાળું તુરિયું નતું? વાત કરો હો, આ તો જો અંધશ્રદ્ધા જેવી વાત કરી નાખી.
અંધશ્રદ્ધા હું નથી.
હજી હું ખાઈ હોત, કાલ માર્કેટમાં જાય, તુરિયા લઈ આવીશ ને શાક ખાઈશ અને પાછું જોઈશ તાવ આવે હે કે નહીં.
હાથી આય છે તો હું આ વખતે હવે દવાખાને લઈ જ નથી જવાનો. પછી મને ન કહેતી કે તુરિયાનું શાક.
આ ચક્કર આવે છે તો એમ નથી થતું કે બે ચમચી લીંબુ પાણી ના કરીને પાવ, એની બદલે માથા ઉપર બાંધવા ધોડે હે.
હે.
ભણે.